મારું નામ મનોજભાઈ છે અમે વિવેકાનંદ ટાઉનશીપમાં પાલનપુર જકાતનાગા રહીએ છીએ અમારી સમસ્યા એ છે કે આજે બે દિવસથી વરસાદના પાણી અહીંયા સોસાયટીમાં આવી ગયા છે અને ઘરમાં લગભગ દોઢ દોઢ ફૂટ પાણી બધાના ઘરમાં ઘૂસી ગયા છે આ સમસ્યા આ પહેલી વાર જ આવી છે બે હજાર છમાં માં જ્યારે પૂર આવ્યું ત્યારે પણ આ સમસ્યા નથી પૂરના પાણી તો બધા આવી જ જાય સીધી વાત છે પણ આ વરસાદના પાણી

ડૂબી ગઈ છે અને અમે ફોન કર્યા પણ આવીએ છીએ કયા કરે છે પણ અહીંયા કોઈ આવતા નથી અમે પેલા તો ભાઈ સાહેબને ફોન કર્યો અને અમારા સ્થાનિક કોર્પોરેટર ફોન કર્યો તે પણ અહીંયા આવતા નથી